હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ છ નવ બે હજાર ચોવીસને શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજારથી પચીસો પચીસની વચ્ચે થયા છે. ગોંડલમાં સત્તરસોથી પચીસો પચાસની વચ્ચે થયા છે. અમરેલીમાં સત્તરસો વીસથી છવ્વીસો એંસીની વચ્ચે થયા છે. જુનાગઢમાં બે હજારથી પચીસો અડસઠની વચ્ચે થયા છે. બોટાદમાં બે હજાર બ્યાસીથી ચોવીસો દસની વચ્ચે થયા છે. જામનગરમાં બાવીસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસો બાવનથી ચોવીસોની વચ્ચે થયા છે. મોરબીમાં બે હજાર બ્યાસીથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજાર વીસથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ચોવીસો બાસઠની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એકવીસો પંચાવનથી પચીસો ત્રીસની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસોથી પચીસો પાસઠની વચ્ચે થયા છે. કોડીનારમાં બે હજારથી પચીસો બત્રીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસોથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજારથી ત્રેવીસો પાસઠની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો વીસથી ત્રેવીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. તળાજામાં બાવીસો એંસીથી પચીસો પંચાવનની વચ્ચે થયા છે. બગસરામાં બાવીસોથી ચોવીસો પંચાવનની વચ્ચે થયા છે. ધ્રોલમાં બે હજારથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો પચાસથી ચોવીસો સિત્તેરની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસોથી બે હજાર ત્રીસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર વીસથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. મેંદરડામાં ઓગણીસોથી પચીસોની વચ્ચે થયા છે. ધોરાજીમાં પંદરસોથી ત્રેવીસો ત્રીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજારથી બે હજાર પચીસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજારથી એકવીસો પચાસની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસોથી સત્યાવીસો પાંત્રીસની વચ્ચે થયા છે. ધારીમાં બાવીસોથી ચોવીસો પંચાવનની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસોથી બાવીસો સાઠની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજાર ચાલીસથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો વીસથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. ભુજમાં એકવીસોથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. અંજારમાં બાવીસોથી ત્રેવીસો સાઠની વચ્ચે થયા છે.